અસિતગિરિસંચાત કજ્જલ સિંધુ પાત્રે સુરતરુવર શાખા લેખની પત્રમુર્વી લિખતિ યદિ ગ્રહત્વા શારદા સર્વકાલમ તદપી તવ ગુણનામીશમ પારનયાતિ. એવા શિવજી ભગવાનના ગુણનો કોઈ પાર કોઈ લખી શકે તેમ નથી. માટે કાલે મહાશિવરાત્રિ, મહાશિવરાત્રિ તારીખ 26/2/2025ના બુધવારના રોજ મહાશિવરાત્રિ દેશભરની અંદર ઉજવવામાં આવશે. તો આપણે પણ આપણા ગામની અંદર, આપણા મોહલ્લાની અંદર, આપણા સોસાયટીની અંદર, જ્યાં કંઈ આપણે આશ્રમો હોય ત્યાં પણ શિવ ભગવાનની આરાધના, ઉપાસના, અર્ચના કરવાથી આ જીવન ધન્ય બને છે. એમાંય મહાશિવરાત્રિ, મહાશિવરાત્રિના વ્રત તો એક મૃગલા અને ન સમજે એવા જીવ પશુઓ હરણા કે જેણે શિવજી ભગવાનને અનાયાસે જાગરણ થઈ જવાથી શિવરાત્રિના દિવસે અને એક પારધી પણ તે પણ મોક્ષપદને પામ્યા. હાલમાં જૂનાગઢની અંદર મરઘીકુંડ નામે પણ પ્રખ્યાત છે અને આકાશની અંદર પણ હરણા અત્યારે આપણી ઉપર બરોબર ઉગેલા હોય છે અને પાછળ એક મોટો ચમકતો તારો એ વ્યાઘના નામે પણ પ્રસિદ્ધ છે. ગામડાની અંદર આ બધા તારલા દેખાય પણ સિટીમાં બહુ પ્રકાશના હિસાબે દેખાતા નથી. તો આવું શિવરાત્રિનું વ્રત, 4 પ્રહરની પૂજા, 3 કલાકની એક પ્રહર થાય, 6થી 9, 9થી 12, 12થી 3, 3થી 5, 6, આવી રીતે આપણે જો પૂજા કરીએ, શિવજી ભગવાનની અર્ચના કરીએ તો આપણું જીવન ધન્ય બને છે. અને આ મનુષ્યનો અવતાર આપણને મળ્યો દુર્લભ છે. એમાં જો કાંઈક કરીને જઈએ તો આપણે આમાંથી મોક્ષપદને પામી અથવા સારી ગતિને પામી, શિવની સાયુજ્ય મુક્તિ મળે અથવા આપણને સારું અવતરણ થાય આ ધરાતલ ઉપર. જો આવું કરવાથી અનાયાસે જો મૃગલા અને વ્યાઘને એટલે પારધીને જો મુક્તિ મળી હોય તો આપણે તો જાણતા છીએ, જાણીએ છીએ, આપણા જ્ઞાન છે, બુદ્ધિ છે, તો આપણે ન આવું કરીએ તો આપણે પછી જીને ધીમે ધીમે નીચી ગતિએ જતા રહીએ અને ઉધર્વ ગતિને પામી શકીએ નહીં. માટે શિવરાત્રિના દિવસે 4 પ્રહરની આપણે પૂજા કરીએ અથવા એક પ્રહરની કરીએ અથવા 2 પ્રહરની કરીએ, જેટલી થાય એટલી યથાશક્તિ અથવા જાગરણ કરીએ. આવું કરવાથી આપણું જીવન ધન્ય બને છે. તો હરેક લોકોએ શિવજી ભગવાનની ભક્તિ કરવી, અર્ચના કરવી, પૂજા કરવી અને સરસ મજાનું આ દિવ્ય અવસર આવ્યો હોય. કાલે કોને ખબર કાલે શું થવાનું? ન જાણ્યું જાનકી નાથે કાલે શું થવાનું છે. આપણે કેવું પછી વાત, પછી શું ખબર આપણને? આ ઘડી પળની ખબર નહીં, કરે કલ કી બાત. આપણને કાંઈ ખબર રહેતી નથી ક્યારે જવાનું થાય, ક્યારે આ પ્રાણ આમાંથી ઉડી જાય. માટે અબઘડી કરી લેવાનું. અત્યારે જે કાંઈ વર્તમાન ચાલી રહ્યું એની અંદર જે આપણે કરી લઈએ ને તે આપણે એમાં સફળ થઈએ. તો આવતીકાલે મહાશિવરાત્રિના દિવસે તમામ લોકોએ, તમામ હિન્દુઓ કે જેઓ શિવને અને આપણા હિન્દુ જે ધર્મને માન્ય છે, સનાતન ધર્મને, એની અંદર જો આપણે કાંઈક કરીને જઈએ તો આપણે છૂટી જઈએ. નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.